ભુજ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર હમીદ ભટ્ટીના વિરોધમાં મુસ્લિમ સમાજની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ફરિયાદમાં નિર્દોષ વ્યક્તિના નામ હોવાનો આક્ષેપ પણ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે. કલેક્ટર અને પોલીસ વડાને યુવાનોએ આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી ન્યાય આપવા માટેની માંગણી કરવામાં આવી છે.
તાજેતરમાં ભુજ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર હમીદ ભટ્ટીના ઘર પર કરવામાં આવેલ ગોળીબાર પ્રકરણમાં પોલીસમાં જે ફરિયાદ નોંધાવવામાં આવી છે તેમાં કિન્નાખોરીયું ભરી વલણ દાખવી કેટલાક નિર્દોષ લોકોના નામ દાખલ કરવાના વિરોધમાં આજરોજ યુવાનો દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી શહેરના રાજમાર્ગ ઉપર ફરી હતી. મોટી સંખ્યામાં યુવાનો રેલીમાં જોડાયા હતા અને રેલી સ્વરૂપે આવી કલેક્ટર તથા પોલીસ વડાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ પણ સંપન્ન કરવામાં આવ્યો હતો. કલેક્ટર અને પોલીસ વડાને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે ભુજ નગરપાલિકાના પૂર્વ નગરસેવક હમીદ ભટ્ટીના ઘર પર જે ફાયરિંગ કરવામાં આવ્યું છે અને હત્યાનું જે સાજિશ રચવામાં આવ્યું છે તેના વિરોધમાં તેમણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પરંતુ આ ફરિયાદમાં કેટલાક નિર્દોષ લોકોના નામ દાખલ થઈ જતા પોલીસે તેમની સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે અને પોલીસ ફરિયાદમાં નોંધાવેલ યુવાનો સામે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવતા વિરોધની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. બનાવમાં કેટલાક નિર્દોષ યુવાનો પણ ફિટ થઈ ગયા હોવાનો આક્ષેપ આજે આવેદનપત્રમાં સ્પષ્ટપણે કરવામાં આવ્યો હતો. અવારનવાર પોલીસને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ નિરાકરણ નહીં આવતા આખરે આજે મુસ્લિમ યુવાનો દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલી શહેરના રાજમાર્ગ પર ફરી હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવેદનપત્રમાં જે નિર્દોષ વ્યક્તિના નામ દાખલ કરવામાં આવે છે તે તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે. જે વ્યક્તિ સામે પોલીસ કાર્યવાહી કરી રહી છે વાસ્તવમાં તે નિર્દોષ છે તેવું માલુમ પડતાની સાથે તેમની સામે કાર્યવાહી બંધ થવી જોઈએ તેવી પણ માગણી આવેદનપત્રમાં કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં હમીદ સમા, હસન શાપીર, શકીલ સમા, રફીક સમા, જાફર કાસમ સમા, સલમાન સમા, આસિફ સમા, સોહિલ શાનિયા, અબુ હિંગોરા, રફીક બાફણ અને મોહસિન હિંગોજા સહિતના યુવાનો જોડાયા હતા.